રાધનપુર નજીક એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં પંદરથી વધુ લોકોને ઈજા થઈ હતી, જ્યારે ત્રણ લોકોની હાલત ગંભીર થઈ હતી. પાટણના રાધનપુર નજીક ગમખ્વાર અકસ્માત થયો હતો. એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેથી તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એક ટ્રેલર, બે બાઇક અને એક જીપ વચ્ચે અકસ્માત થયો હતો. રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત થયો હતો. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતની ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તમામ વાહનોમાં પણ ભારે નુકસાન થયું હતું. એક સાઈડમાં રસ્તાનું કામ ચાલતું હતું, જેથી રસ્તો બંધ હતો, જેને પગલે એક ટ્રેલર રોંગ સાઈડમાં આવી રહ્યું હતું. આ દરમિયાન સૌપ્રથમ ટ્રેલર અને પિકઅપ વચ્ચે ટક્કર થઈ હતી, જે બાદ પાછળ આવતી જીપ અને બે બાઇક પણ અથડાઈ હતી, જેથી ગંભીર અકસ્માત થયો હતો.